સુરતમાં કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ચોથી વર્ષગાંઠ નિમિત્તે સુરત શહેરમાં એક વિશાળ જાહેર સેવા કેમ્પનું આયોજન કરાયું હતું.
મા કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ચોથી વર્ષગાંઠ નિમિત્તે સુરત શહેરમાં એક વિશાળ જાહેર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવા કેમ્પ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ બપોરે બેથી સાંજે છ વાગ્યા સુધી અઠવા લાઇન્સ વિસ્તારમાં યોજાશે, જેમાં જનસેવાની અનેક સુવિધા એક જ સ્થળે ઉપલબ્ધ કરાશે. કેમ્પમાં નાગરિકોના આરોગ્યને કેન્દ્રમાં રાખીને આંખના મોતિયાનું ઓપરેશન, બ્લડ પ્રેશર તથા ડાયાબિટીસની તપાસ સંપૂર્ણપણે મફત કરવામાં આવશે. સાથે જ સરકારની મહત્વપૂર્ણ યોજનાઓ અંતર્ગત આયુષ્માન કાર્ડ તથા વયવંદના કાર્ડ સ્થળ પર જ કાઢી આપવામાં આવશે. સામાજિક જવાબદારી નિભાવતા ટ્રસ્ટ દ્વારા પાંચસો એક વિધવા બહેનોને સાડીનું વિતરણ કરવામાં આવશે, તેમજ વૃદ્ધ પેન્શન સહિતની વિવિધ સહકારી યોજનાઓ માટે ફોર્મ ભરવાની સહાય પણ કરવામાં આવશે. આ ઉપરાંત નાના વ્યવસાયિકોને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી સ્વનિધિ લોન તેમજ રૂપિયા એક લાખ સુધીની પર્સનલ લોન માટે રાહત દરે માર્ગદર્શન આપવામાં આવશે. યુવાનોમાં જાગૃતિ લાવવા માટે સાયબર ક્રાઇમ અવેરનેસ અને સે નો ટુ ડ્રગ્સ જેવા મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરાયું છે. માનવતાના હિતમાં વિશાળ રક્તદાન શિબિર તથા વ્યસન મુક્તિ કાર્યક્રમ પણ યોજાશે. મા કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ જાહેર સેવા કેમ્પ સમાજના દરેક વર્ગ સુધી લાભ પહોંચાડવાનો એક સરાહનીય પ્રયાસ હોવાનું આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું છે.
મારું નામ ગૌરાંગ કાંતિભાઈ બાગિયાવાલા, મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ઉપપ્રમુખ શ્રી. અઠ્ઠાવીસ એક બે હજાર છવ્વીસ બુધવારના રોજ ચોથી સાલગીરી નિમિત્તે મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના જાહેર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પ હતું, સાયબર ક્રાઇમ અવેરનેસ હતું, સિવિલ ડિફેન્સનો કાર્યક્રમ હતો, વ્યસન મુક્ત કાર્યક્રમ હતો, સે નો ટુ ડ્રગ્સનો કાર્યક્રમ હતો, પાંચસો એક વિધવા બહેનોને અનાજની કીટનું વિતરણ હતું, પાંચસો એક વિધવા બહેનોને સાડીનું વિતરણ હતું, આંખના મોતિયાનું ઓપરેશન ફ્રીમાં હતું, પ્રધાનમંત્રી સ્વનિધિ લોનનું આયોજન કરેલું હતું, આયુષ્માન કાર્ડનું આયોજન કરેલું હતું અને રેશન કાર્ડ, વૃદ્ધ પેન્શન, વિધવા pension, senior citizen card, doctor દ્વારા આંખની તપાસ, ડાયાબિટીસની તપાસ, લોહીની તપાસ, બ્લડ પ્રેશરની તપાસ, નિરાધાર વૃદ્ધને ભોજનનું સુવિધાઓ હતી, ગાય માતાજીને ઘાસ ખવડાવવાનું આયોજન હતું અને ઓછા વ્યાજ દરે પર્સનલ લોન એક લાખ સુધીની સહાય મળે એ માટેનું આયોજન કરેલું હતું. અને સદર ટ્રસ્ટ આગામી વર્ષોમાં વીસ થી ચાલીસ લોકોને કેમ્પો કરીને લોકો સુધી સેવા પહોંચાડે છે, જેમાં ગણપતિ બાપ્પાનું આવે છે, ગણેશ ભગવાનનું, તેમાં આ ટ્રસ્ટ ગણપતિ બાપ્પાનું માટીની મૂર્તિનું પણ આયોજન કરે છે. શ્રાવણ માસ દરમિયાન જ્યારે પગપાળા ચાલતા જાય છે તેમાં બી આ કેળાઓ છે, પાણી છે, એવી રીતના સુવિધા પહોંચાડે છે અને આ ટ્રસ્ટ આગામી દિવસોમાં કઈ રીતે લોકોને સુવિધા પહોંચાડશે એમનું ખાસ ધ્યાન આપશે.
મારું નામ કાજલબેન ગૌરાંગભાઈ બાગિયાવાલા છે. હું મહાકાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટ્રસ્ટી છું. અઠ્ઠાવીસ એક બે હજાર છવ્વીસના રોજ અમારા મહાકાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ચાર વર્ષ પૂર્ણ થયા અને પાંચમા વર્ષમાં અમે મંગલ કાર્ય પ્રવેશ કર્યો છે. એ નિમિત્તે અમે સેવાકીય કેમ્પ રાખેલો હતો, જેમાં વિધવા બહેનોને અનાજની કીટ હતું, વિધવા બહેનોને સાડીનું વિતરણ હતું, વિનામૂલ્યે આંખની તપાસ હતી, વિનામૂલ્યે મોતિયાનું ઓપરેશન હતું, બ્લડ ડોનેશન કેમ્પ હતા, ગાય માતાજીને ઘાસ ખવડાવવાનો પ્રોગ્રામ હતું, એવા અનેક સેવાકીય કાર્યો હતા અને જેમાં પંદરસોથી વધુ લોકોએ આ સેવાનો લાભ લીધો છે. અને હું જાહેર જનતાને આભાર માનું છું કે તમે આજ એનો લાભ લીધો, એના માટે તમારો ખૂબ ખૂબ આભાર એમ.
મારું નામ અમિત સીતારામ જયસ્વાલ, મહાકાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ તથા ભાજપા સુરત મહાનગર વોર્ડ નંબર એકવીસના ઉપપ્રમુખ.
શું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
અઠ્યાવીસ એક બે હજાર બાવીસથી આજ સુધી અમે ચાર વર્ષ પૂરા કરેલા છે અને પાંચમા વર્ષમાં મંગળ પ્રવેશ કરેલો છે. એમાં અઠ્યાવીસ એક બે હજાર છવ્વીસ બુધવારના રોજ અમે સુરત સુરત શહેર બાબતે નાગરિકો માટે જાહેર સેવા કેમ્પનું આયોજન કરેલું હતું, જેમાં પાંચસો એક વિધવા મહિલાનું સાડી વિતરણ, પછી આયુષ્માન કાર્ડ ફ્રીમાં, સ્વનિધિ લોન, પછી મોતિયાનું ઓપરેશન ફ્રીમાં, પછી વૃદ્ધ પેન્શન, પછી રેશન કાર્ડ, ઈ કેવાયસી, ડાયાબિટીસની તપાસ, પછી બ્લડ પ્રેશરની તપાસ, બ્લડ બ્લડ ડોનેશન કેમ્પ, એવા અલગ અલગ પ્રકારના કેમ્પો અમે યોજેલા હતા નાગરિકો માટે.
કેટલા લોકોએ આમાં ભાગ લીધો?
અમારા ટ્રસ્ટના કાર્યાલયના પ્રોગ્રામમાં લગભગ પંદરસોથી વધારે લોકોએ આમાં ભાગ લીધો હતો.